અહીંયા અમારું પેટ્રોલ પૂરું થી જેલું. આજે જ જતા છે અમે સરિયાનો ભાવ પૂછવા માટે. અમારી બાઇક પંચર પડી ગયેલી એટલે મેં અહીંયા હોન્ડાવા આવી ગયેલો. અમે રૂડા આવી ગયા સરિયાનો ભાવ પૂછવા માટે અને ત્યાંથી નીકળી ગયા અમે અગાડી. જંગલમાં પેટ્રોલ પૂરું થઈ ગયેલું અમારું. અહીંયા કોઈ દેખાતું બી નથી. અમે ગાડી ચાલુ કરી ચોક પર આપીને ચાયલા અગાડી દુકાન દેખાતેલી ત્યાં. અમે ત્યાં પોગીને જોયું કે પેટ્રોલ હતું, એટલે અમે પુરાવીને અમે ચાયલા અગાડી. જંખામાં અમે આવી ગયેલા છે. અમે આવી ગયા સરિયાનો ભાવ પૂછવા માટે જંખામાં. અમે પૂછીને ચાયલા અગાડી. ઘરે જવા માટે અમે લીંગડી ગયેલા છે. પેટ્રોલ પંપ આવ્યો એટલે અમે પેટ્રોલ પુરાવી લીધું. એટલે અમે પેટ્રોલ પુરાવીને અમે આટલેથી બી નીકળી ગયા. અમે ઘરે જતા છે. જતા જતા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં.